vadodara મહાનગરપાલિકા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની ચૂંટણીમાં અધ્યક્ષ અને ઉપાધ્યક્ષ કોણ બનશે તેને લઈને અનેક ચર્ચાઓ જાગી છે. vadodara મહાનગરપાલિકા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની કુલ 119 શાળાઓના વિદ્યાર્થીઓ, શિક્ષકો, મુખ્ય શિક્ષક, સ્ટાફ સહિતના લોકોનો વહીવટી જે સમિતિના માધ્યમથી કરવામાં આવી છે, તે સમિતિના સભ્યો પૈકી નવા અધ્યક્ષ અને ઉપાધ્યક્ષની વરણી માટેની ચૂંટણી આગામી 25 તારીખે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની વડી કચેરી ખાતે મળનારી ખાસ સામાન્ય સભામાં યોજાશે, જે માટેનો એજન્ડા શાસન અધિકારી દ્વારા બહાર પાડવામાં આવ્યો છે. રાજકીય વર્તુળોમાં ચર્ચા છે કે કોણ શિક્ષણ સમિતિનું અધ્યક્ષ બને છે અને કોણ ઉપાધ્યક્ષ બને છે. નોંધનીય છે કે ઉપાધ્યક્ષ તરીકે સેવા આપતા ડોક્ટર હેમાંગ જોશી હવે vadodaraના સાંસદ બની ચૂક્યા છે, એટલે તેમના સ્થાને નવા ઉપાધ્યક્ષ તો આવવાના જ છે, પરંતુ શિક્ષણ સમિતિના અધ્યક્ષ મિનેશ પંડ્યાને રિપીટ કરવામાં આવે છે કે પછી તેમના સ્થાને કોઈ સભ્યો પૈકી નવા અધ્યક્ષની વરણી કરવામાં આવે છે તે જોવાનું રહ્યું છે. હાલ તો શિક્ષણ સમિતિના તમામ સભ્યો પોતાના રાજકીય ગોડફાધરના શરણે પહોંચ્યા છે અને સમિતિના નવા અધ્યક્ષ કે ઉપાધ્યક્ષ પદે તેમનું નામ નિયુક્ત થાય તે માટે એડી ચોટીનું જોર લગાવી રહ્યા છે. ત્યારે શિક્ષણ સમિતિના અધ્યક્ષ ઉપાધ્યક્ષની ચૂંટણી અંગે શાસન અધિકારી શ્વેતા પારગીએ માહિતી આપી હતી.
25 તારીખની જે સામાન્ય સભા છે એમાં માત્ર અત્યારે ઉપાધ્યક્ષશ્રીના વરણી બાબતનો જ એજન્ડા છે.
તો પછી અધ્યક્ષ અને ઉપાધ્યક્ષની ટર્મ તો પૂર્ણ થવાની છે, તો પછી અધ્યક્ષની કયા પ્રકારે નિમણૂક થાય છે?
અધ્યક્ષની નિમણૂક પાર્ટીમાંથી જે મેન્ડેટ આવે એ પ્રમાણે થશે.
મેડમ, હાલમાં જ સભ્ય તરીકે જિગ્નેશ સોની ચૂંટાઈને આવ્યા છે, પરંતુ હજુ સુધી તેમનું ગેજેટમાં નામ પ્રસિદ્ધ નથી થયું, તો એ આ ચૂંટણીમાં ઝંપલાઈ શકે છે કે નહીં?
હવે અમે એજન્ડા મોકલાઈ દીધું છે, એટલે હવે ગેઝેટમાં પ્રસિદ્ધ થયે અને અમને સૂચના મળે તો અમે એમને આમાં લઈ શકીએ, નહીં તો એના સિવાય લઈ શકાય નહીં.
મેડમ, કયા પ્રકારે નિર્ણય થશે અને ત્યારબાદ કેટલી ટર્મ માટે આ જવાબદારી નવા અધ્યક્ષ ઉપાધ્યક્ષ નિભાવશે?
હવે 2.5 વર્ષ માટે નવા અધ્યક્ષ અને ઉપાધ્યક્ષ આ જવાબદારી નિભાવશે.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને Twitter ઉપર.